રામ મંદિરની કારીગીરી કરવા માટે દેશના તમામ રાજ્યોમાંથી યોગદાન આપવામાં આવ્યું છે, જેમ કે ગુજરાતનો ધ્વજદંડ, મહારાષ્ટ્રના દરવાજા અને રાજસ્થાનના પથ્થરો. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. જ્યારે PM Narendra Modi 22 જાન્યુઆરીએ રામ મંદિર ગર્ભગૃહમાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમનો ભાગ બનશે, ત્યારે તેઓ મંદિરના નિર્માણમાં સમગ્ર દેશની ભાગીદારી જોશે. મંદિરમાં નિર્માણમાં અનેક પ્રાંતના કારીગરોએ તેમની કારીગીરી બતાવી છે. રાજસ્થાન, ઓડિશા અને મધ્યપ્રદેશના કારીગરોએ પથ્થરો કોતરવાના કામમાં લાંબા સમય સુધી કામ કર્યું અને તેમાં ઉપયોગમાં લેવાતા ગુલાબી રંગના રેતીના પથ્થરો રાજસ્થાનના ભરતપુરના વંશીપહાદપુર ગામના છે. આ ગુલાબી રંગના પથ્થરો સૌથી મજબૂત માનવામાં આવે છે. ટેમ્પલ ટ્રસ્ટના જનરલ સેક્રેટરી ચંપતરાયનું કહેવું છે કે આખો દેશ મંદિર નિર્માણના કામમાં જોડાયેલો છે. રામ મંદિરમાં જે ધ્વજદંડ લાગશે તે અમદાવાદમાં બની રહ્યા છે. અમદાવાદના ગોતામાં આવેલી ફેક્ટરીમાં રામ મંદિર માટે 7 ધ્વજદંડ તૈયાર કરવામાં આવી રહ્યા છે. મેઇન ધ્વજદંડની ઊંચાઈ 44 ફૂટ છે અને તેનું વજન 5500 કિલો છે. આ ધ્વજદંડ રામ મંદિરના 161 ફૂટ ઊંચા શિખર પર લગાવવામાં આવશે. અન્ય 6 ધ્વજદંડ પણ આ જ ફેક્ટરીમાં બની રહ્યા છે, જેમાં એક ધ્વજદંડનું વજન 800 કિલો છે. હવે મંદિરના ગ્રાઉન્ડ ફ્લોર પર 14 દરવાજાના નિર્માણ કાર્ય પર નજર કરીએ તો તેનું લાકડું મહારાષ્ટ્રના જંગલોનું છે. આ દરવાજા બનાવવાનું કામ જે મેન્યુફેક્ચરિંગ યુનિટને સોંપવામાં આવ્યું છે તે હૈદરાબાદનું છે, જ્યારે દરવાજા ડિઝાઇન કરનારા કારીગરો કન્યાકુમારીના છે. એક જ કાર્યમાં 3 પ્રાંતની ભાગીદારી છે. જ્યારે મંદિરનું ફ્લોર મકરાણા પથ્થરોથી બનેલ છે અને તેમાં વપરાયેલ ગ્રેનાઇટ તેલંગાણા અને કર્ણાટકનું છે. તેમણે કહ્યું કે મંદિર નિર્માણનો કોન્ટ્રાક્ટ L&T કંપનીનો આપવામાં આવ્યો છે. ટાટાના એન્જિનિયરિંગને પણ ક્રોસ ચેક માટે તૈનાત કરવામાં આવ્યું છે. બાંધકામની સાથે સાથે તેના મુખ્ય આર્કિટેક્ટ તરીકે ગુજરાતના ચંદ્રકાંત સોમપુરાની નિમણૂક કરવામાં આવી છે. મંદિરના નિર્માણ કાર્યમાં કામ કરતા 300થી વધુ કારીગરોને તેમની કાર્યક્ષમતાના આધારે વિવિધ પ્રાંતોમાંથી પણ પસંદ કરવામાં આવ્યા છે. જ્યારે ચંપતરાય પોતે અયોધ્યા રાજવી પરિવાર સાથે જોડાયેલા ડોક્ટર અનિલ મિશ્રા, બિમલેન્દ્ર મોહન પ્રતાપ મિશ્રા અને મહંત દિનેન્દ્ર દાસ યુપીના છે, તો ગોપાલ રાવ દક્ષિણના છે, જ્યારે ટ્રસ્ટી કામેશ્વર ચોપાલ બિહારના છે. રામ મંદિર ટ્રસ્ટના મહાસચિવ ચંપતરાય જણાવ્યા અનુસાર રામલલ્લાની 51 ઇંચ દિવ્ય અને મુખ્ય પ્રતિમાના નિર્માણના 3 નિષ્ણાંત શિલ્પકારોએ કામે લગાડવામાં આવ્યા છે, જેઓ કાળા આરસના પથ્થરમાંથી મૂર્તિઓ બનાવી રહ્યા છે. તેમાંથી 2 પ્રતિમાઓ કર્ણાટકના કાળા પથ્થરમાંથી કોતરવામાં આવી છે. કર્ણાટકના ગણેશ ભટ્ટ અને અરુણ યોગીરાજે કાળા પથ્થરમાંથી રામલલ્લાની પ્રતિમા બનાવી છે. રાજસ્થાનના જયપુરના સત્યનારાયણ પાંડેએ આરસના પથ્થરમાંથી રામલાલની દિવ્ય પ્રતિમા કોતરેલી છે.
ચંપતરાયના જણાવ્યા અનુસાર 22 જાન્યુઆરીએ તમામ વૈદિક વિધિઓ કરવાની જવાબદારી બે વિદ્વાન આચાર્ય પંડિત લક્ષ્મીકાંત દીક્ષિત અને ગણેશ્વર શાસ્ત્રી રવિને આપવામાં આવી છે. ગણેશ્વર કાશીમાં રહે છે, પરંતુ તે દક્ષિણના છે. રામ મંદિરના ટ્રસ્ટી ડોક્ટર અનિલ મિશ્રાના જણાવ્યા અનુસાર દરવાજા પર સોનાની ચાદર વગેરેનું ફેબ્રિકેશન દિલ્હી, હરિયાણા અને પંજાબના કારીગરો અને એજન્સીઓ દ્વારા કરવામાં આવે છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.